સાબરકાંઠાના પશુપાલકોમાં ભાવફેરને લઈને રોષ જોવા મળી રહ્યો છે. સાબર ડેરી સામે પશુપાલકોનો વિરોધ યથાવત છે, ત્યારે જિલ્લાની મોટાભાગની દૂધ મંડળીઓ સતત ચોથા દિવસે બંધ રહી છે. ત્યારે હડિયોલ ગામના સ્થાનિકોએ દૂધ બાળકોને ફ્રીમાં આપી દીધું. જી હા, શાળાના બાળકોને દૂધ બનાવીને મફતમાં પીવડાવાયું.
ગામના દૂધ ઉત્પાદકોએ સાબરડેરીમાં દૂધ ન ભરાવાનો નિર્ણય કરી દૂધ રસ્તા પર ઢોળીને મહાપાપ ન કરવું એના કરતાં ગરમ કરીને અમારા ગામના યુવાનો એકત્રિત કરી દૂધ ગરમ કરીને મસાલા નાખી હડિયોલ પ્રાથમિક શાળાના બાળકો, સિવિલના દર્દીઓ, આજુબાજુની શાળાઓ તેમ 1200થી 1300 સંખ્યાને અમારા ગામના યુવાનો ગરમ કરીને દૂધ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
આજે ગામ લોકો સવારે દૂધ ગરમ કરીને અત્યારે શાળામાં લઈને આવ્યા અને તમામ 550 બાળકોને સરસ ગરમ દૂધ પીવડાવવામાં આવ્યું છે. બાળકોએ ખૂબ આનંદથી દૂધ પીધું અને બાળકો સાથે મારી વાત થઈ. બાળકોએ કહ્યું કે આવું દૂધ જો કાયમ મળે તો બહુ જ આનંદ, બહુ મજા આવી જાય પીવાની એમ.